ભાવનગર મહાનગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે વડવાનેરા નેરા વિસ્તારને થતો અન્યાય ઘણા સમયથી ભાવનગરના વડવાનેરા વિસ્તારની પ્રગતિ જાણે રૂંધાઈ ગઈ હોય ખરાબ રોડ રસ્તા પીવાના પાણીની તંગી ગટરના ગંદા પાણી ગઠરના પ્રશ્નો જેવા અનેક સમસ્યાઓનો સામનો કરતા ભાવનગરના વડવાનેરાના વિસ્તારના લોકો જેને લઈને આજ રોજ કોંગ્રેસ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું આ રેલીમાં શહેરી કોંગ્રેસ આગેવાનો તથા વડવાનેરા વિસ્તારના લોકોએ ભાગ લીધો હતો કોંગ્રેસ દ્વારા કલેક્ટર શ્રીને આદેનપત્ર પાઠબી આ વિસ્તારમાં યોગ્ય કામગીરી થાય તેવી રજૂઆત કરી આ રેલીનું આયોજન સુરેશભાઈ ભારૈયા અને રજાકભાઈ કુરેશી દ્વારા કરવામાં આવ્યું હતું રિપોર્ટર અનવરલક્ષ્મીધર ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ભાવનગર આજ રોજ ભાવનગર માટેની કચેરી કરવા માટે એ રોડ તપ્તેશ્વર ઓળ માં આવેલો વિસ્તાર છે અને આ વિસ્તારના રોડ ઉપર પંદર વીસ વર્ષથી ધ્યાન દેવામાં આવ્યું નથી અને જયારે જયારે રજૂઆત કરવા આવ્યા ત્યારે ત્યારે મેયર સાહેબ એવું કે એવું કહેવામાં આવ્યું છે બૈરાઓને કે તમે અમારા મતદારો નથી જો આ ભારતીય જનતા પાર્ટી આવા લોકોને મેયરના પદ ઉપર બેહાર્યા હોય તો તાત્કાલિક ધોરણે રાજીનામું આપી દેવું પડે અને આ વિસ્તાર એવો વિસ્તાર છે કે ભાવનગર શહેર નું વડવા જે વિસ્તાર છે એનું હૃદય એનું એનું ધડકન કહેવાય એવા વિસ્તાર છે વડવા વિસ્તાર અને અમારા નેક નામદાર કૃષ્ણકુમાર સિંહજી મહારાજે વળવા માટે જ્યારે પ્રથમ રાજ્ય સોંપ્યું ત્યારે એવું કીધેલું કે અમારી પ્રજાનું કલ્યાણ કરજો તો સત્તાધારી ને ભાજપના શાસકો એ પ્રજા પ્રજાને આટલી બધી હેરાન કરે છે આટલી બધી હાલાકી ભોગવે છે આપ વાળા ભાઈઓને પણ મારી એક રજૂઆત છે કે જે રોડ રસ્તા ને ખરાબ ને પરિસ્થિતિ ખરાબ છે એ રોડ રસ્તા ઉપર આપ પણ મીડિયા આ દેખાડજો તો ખરેખર આ લોકોની ભાન આવશે કે કેટલી હદે શાસન ખરાબ છેલ્લા પંદર વીસ વર્ષ થી આ રોડ ઉપર એક પણ પ્રકાર નું ધ્યાન દેવામાં આવ્યું નથી